કેમ છો ભૂલકાઓ? મજામાં ને બાળકો? આજે આપણે ગુજરાતી વિષયનો એકમ આઠ નો સમૂહ કાર્યનો અભ્યાસ કરવાના છીએ. બાળકો, નવો પાઠ આપણે શરૂ કરી રહ્યા છીએ. તમને વાર્તા અને ગીતો ખૂબ ગમે છે. આ એકમની અંદર ખૂબ સરસ વાર્તા આપી છે. તે વાર્તા આપણે ચિત્ર સાથે સરસ મજાની તમને મજા પડે તે રીતે કહીશું. શિયાળાનો સમય હતો, ખૂબ ઠંડી હતી. દાદાજીની દાઢી ડગ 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 ડગે અને વૃદ્ધો ધ્રુજી જાય, નાના બાળકો સ્વેટર લઈને મમ્મીની ગોદમાં ઘૂસી જાય. આવી ઠંડી હતી, ખૂબ ઠંડી અને બધે ભાઈ ઠંડુ ઠંડુ વાતાવરણ હતું. આવા સમયમાં શિયાળાના સમયની અંદર એક હંસ હતો. તે સરોવર તરફ જઈ રહ્યો હતો. આકાશની અંદર ઉડતો સરોવર પાસે ની નજીક તે જઈ રહ્યો હતો. તો આ હંસે રસ્તાની અંદર એક ઉંદરને જોયો. ઉંદર ઠંડીને કારણે ધ્રુજી રહ્યો હતો. તેમનું આખું શરીર ધ્રુજતું હતું, એમ કાપતો હતો. હંસે જોયું કે જો આ ઉંદરને ગરમી આપવામાં નહીં આવે તો આ ઉંદર તો બિચારો મરી જશે. એટલે હંસને ઉંદરની દયા આવી અને હંસ નીચે આવ્યો અને ઉંદરભાઈ તે ધ્રુજતા હતા તેમને પકડીને પોતાની મોટી પાંખની અંદર પૂર્યા. પાંખની અંદર ઉંદરભાઈને રાખ્યા. ઉંદરભાઈને તો ધીમે ધીમે ગરમી મળવા લાગી, ઠંડી ઘટી ગઈ. હંસના શરીરની તેને ગરમી મળી એટલે ઉંદરભાઈની ઠંડી ઉડી અને ધીમે ધીમે તે ભાનમાં આવ્યા. એવી ગરમીને કારણે તેમને હૂંફની અંદર ધીમે ધીમે હંસની પાંખ કાપવાની શરૂ કરી. અને કહેવાય ને, ઉંદર ફૂંક મારે અને કાપે, એમ કરતો કરતો કેટલી પાંખ કાપી નાખી. ત્યાં સુધી હંસને ખબર પડી નહીં. પરંતુ જ્યારે થોડુંક દર્દ થયું ત્યારે હંસને ખ્યાલ આવ્યો કે કંઈક પાંખમાં લાગે છે. એટલે તેમને પોતાની પાંખ ઊંચી કરી. જેવી પાંખ ઊંચી કરી તો ઉંદર તો નીચે પડ્યો અને દોડી અને પોતાના ઘરે જતો રહ્યો. ઊંચી પાંખ કરી ત્યારે હંસે જોયું કે મારી અડધી પાંખ તો ઉંદર કાતરી ગયો. જેણે મેં મારી પાંખમાં રાખ્યો તેણે જ મારી પાંખ કાપી નાખી. એટલે હંસને ખૂબ દુઃખ થયું કે જેને મદદ કરવા મેં આટલી મહેનત કરી તો તેણે મારી જ પાંખ કાપી નાખી. હંસને ખૂબ દુઃખ લાગ્યું. તેમને એક પાંખે ઉડવાનો પ્રયત્ન કર્યો પણ તે ઉડી ન શક્યો. એક પાંખે ઉડી શકાય નહીં ને બાળકો? એટલે તેમને લાગ્યું કે શું હું નહીં ઉડી શકું? હું મારે આખી જિંદગી નીચે જ રહેવું પડશે?
ઘણા સમય પછી ધીમે ધીમે તેમની પાંખ સારી થઈ ગઈ અને હંસ આકાશમાં ઉડવા લાગ્યો. હંસભાઈ આકાશમાં ઉડતા એકવાર ફરીવાર રસ્તા ઉપર જતા હતા તો ખૂબ ઠંડી હતી. ઠંડીને કારણે ફરી વખત તે જ ઉંદર તે ઠંડીની અંદર ધ્રુજતો હતો. તેમને હંસને જોયું. શું બાળકો, તમને લાગે છે હંસ તેમને મદદ કરશે? ઉંદર જોર જોરથી બૂમ પડવા લાગ્યો, બચાવો, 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 બચાવો. પરંતુ એક વખત આવું કર્યું હોય તો હંસ એને જરૂર મદદ કરે નહીં. એટલે હંસ છે ત્યાંથી ઉડી અને નીકળી ગયો અને ઉંદરના કરેલા ફળ તેને ભોગવવા પડ્યા અને ઉંદર બરફમાં ને બરફમાં થીજી ગયો. બરફની અંદર જ ઉંદરભાઈએ પોતાનો જીવ છે એ ગુમાવી દીધો. એટલે જેવું કરે તેવું ભોગવે. આપણા પાઠનું નામ જ તે છે કે જેવું કરે તેવું ભોગવે. ઉંદરભાઈએ કેવું કામ કર્યું કે તેમને જેણે મદદ કરી એવા હંસની પાંખ કાતરી નાખી. એટલે તે તે પોતાની મદદ બીજી વખત હંસ ન કરી અને ઠંડીમાં ઠંડીમાં ઉંદર તો મરી ગયો. એટલે બાળકો, આપણે પણ જેવું સારું કામ કરીએ તો આપણને ફળ સારું મળે, ખરાબ કામ કરીએ તો આપણને ફળ ખરાબ મળે. તો હંમેશા સારું કામ કરવું જોઈએ. બાળકો, મજા આવી વાર્તામાં? આવી જ વાર્તા ખૂબ સરસ રીતે આવે છે, તે આપણે આગળના પાઠની અંદર પણ જોઈશું, આગળના ભાગમાં પણ જોઈશું. હવે આપણે એક સરસ ગીત આપણે જોવાનું છે. આ ગીતનું આપણે પઠન કરવાનું છે. સરસ રીતે પઠન કરશું તો તમ ખૂબ મજા આવશે. બાળકો, મરઘી, બતકનું બચ્ચું અને મરઘીનું પિલ્લું, તેમની આ સરસ મજાની ગીત સ્વરૂપે આપેલું છે, તે આપણે જોઈએ. એક ઈંડામાંથી બતકનું બચ્ચું નીકળ્યું અને બોલ્યું, લ્યો, હું ઈંડામાંથી બહાર આવ્યું. એક બીજા ઈંડામાંથી મરઘીનું પિલ્લું નીકળ્યું અને બોલ્યું, લ્યો, હું પણ બહાર આવી ગયું. બતકનું બચ્ચું કહે, હું ફરવા જાઉં છું. પિલ્લું કહે, હું પણ આવીશ. બતકનું બચ્ચું કહે, હું ખાડો ખોદું છું. પિલ્લું કહે, હું પણ ખોદીશ. બતકનું બચ્ચું કહે, મને એક અળસિયું મળ્યું. પિલ્લું કહે, મને પણ અળસિયું મળ્યું. બતકનું બચ્ચું કહે, મેં એક પતંગિયું પકડ્યું.
તો બતકનું બતકનું બચ્ચું કહે કે હું તરવા માંગુ છું. તો પીલું કહે, હું પણ તરવા માંગુ છું. બતકનું બચ્ચું કહે, જુઓ હું તો તરું છું. તો પીલું કહે, હું પણ તરીશ. પણ આ શું? બતકનું બચ્ચું તરે, મરઘીનું બચ્ચું કઈ તરે? એ તો ડૂબવા લાગ્યું. બચાવો બચાવો બચાવો, પિલ્લુ એ બૂમ પાડી. બતકના બચ્ચાએ પિલ્લાને પાણીમાંથી બહાર કાઢ્યું. પછી બતકના બચ્ચાએ મરઘીના બચ્ચાને શું કહ્યું હશે તે બાળકો આપણે વિચારવાનું છે. જોયું, સરસ ગીતનું આપણે પઠન કર્યું. એક મરઘીનું બચ્ચું અને એક બતકના બચ્ચાની વાત હતી. એક ઈંડામાંથી બતકનું બચ્ચું નીકળ્યું, બીજા ઈંડામાંથી મરઘીનું બચ્ચું, તેને પિલ્લું કહેવાય. બતકનું બચ્ચું કે હું ખાડો ખોદીશ, પિલ્લું કહે હું પણ ખાડો ખોદીશ. એ કે મને અળસિયું મળ્યું, બીજો કે મને અળસિયું મળ્યું. એ કે હું પાણીમાં તરવા જઈશ, બતકનું બચ્ચું કહે. પેલું કે હું તરવા જઈશ. બતકનું બચ્ચું તેમ કહી અને પાણીમાં તરવા લાગ્યું. પીલું પણ પાણીમાં પડ્યું. તો શું થયું? બતકનું બચ્ચું તો તરી શકે, કારણ કે તેના મમ્મી પપ્પા પાણીમાં તરે અને તેને તરતા શીખવાડે. જ્યારે પીલું મરઘીનું બચ્ચું થોડું તરે, એટલે એ તો પાણીમાં ડૂબી ગયું. બચાવો બચાવો બૂમ પાડી ત્યારે બતકના બચ્ચાને તેમની દયા આવી અને તેમણે પાણીમાંથી મરઘીના બચ્ચાને બહાર કાઢ્યું. જોયું બાળકો, સુંદર મજાની વાત આ ગીત દ્વારા આપી છે કે કોણ પાણીમાં તરે અને કોણ જમીન પર રહે તેમની વાત પણ થઈ છે. બતકનું બચ્ચું જો પાણીમાં તરી શકતું હોય તો બીજા કયા કયા સજીવો પાણીમાં તરે છે તે જરૂરથી તમે તમારા મમ્મી પપ્પાને કહેજો. બાળકો, તમારે આવી ગીત અને આવા વાર્તા ગાવાના છે અને ખૂબ મજા કરવાની છે. તમે હજી નાના છો, ખૂબ ગાઓ, નાચો, ગીત આવડતું હોય ગીત ગાતા જાઓ, જેવું ગીત આવડે તેવું ગાઓ, મજા કરો, નાચો, કૂદો અને સાથે સાથે યાદ પણ રાખો કે આ ગીતમાં શું શું આવ્યું. અગાઉની વાર્તા તમે જોઈ ને, તે ગીતમાં શું આવ્યું હતું? હમ ઘણા બાળકોને યાદ રહ્યું કે હા, ઉંદરભાઈએ હંસની પાંખ કાપી નાખી, આવું એવું હતું ને. અને બીજી વખત હંસે તેમને મદદ ન કરી એટલે તે ઠંડીમાં થીજી ગયું. તો આપણે પણ કોઈએ મદદ કરી હોય તો તેમને આપણે નુકસાન કરાય નહીં. સારું બાળકો, હવે આગળના વાર્તા સાથે આપણે આગળના ભાગની અંદર મળશું. આ પાઠ આધારે તમને કેટલું યાદ રહ્યું છે તેમની એક કસોટી પણ હું લઈશ. એટલે અહીં વિડીયોની જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરશો તો વાદળી કલરની એક લિંક જોવા મળશે. ત્યાં ક્લિક કરશો તો તમને આપણી વાર્તા અને ગીતમાંથી જે કંઈ તમે શીખ્યા છો તેમના પ્રશ્નો વાંચશે તમારા મમ્મી પપ્પા અથવા મોટા ભાઈ બહેન, જવાબ તમારે દેવાનો છે.
તો જરૂરથી તમે જવાબ દેજો અને પૂરેપૂરા ગુણ મેળવજો. આવજો બાળકો.